જય માં લક્ષ્મી. નવા વર્ષની શરૂઆત સારા અને શુભ કાર્યથી કરવી એ શ્રેષ્ઠ ગણાય છે. એક જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે એક ખાસ શાક બનાવવાથી તમારા ઘરમાં કરોડપતિ થવાના માર્ગ ખુલવા લાગે છે. શું તમે જાણો છો આ શાક અને તેની પાછળ રહેલો રહસ્ય? આ વિડિયોમાં અમે તમને જણાવીશું તે ખાસ શાક વિશે, જે તમારા ઘરમાં સમૃદ્ધિ લાવશે. તો અંત સુધી જરૂર જોવાનું ભૂલશો નહીં. શાસ્ત્રોમાં એવો ઉલ્લેખ મળે છે કે જો વર્ષના પ્રથમ દિવસે ઘરમાં શુદ્ધતા અને સકારાત્મક ઊર્જા સાથે વિશેષ ભોજન તૈયાર કરવામાં આવે, તો તે ઘરના નસીબને નવી દિશા આપી શકે છે. એક જાન્યુઆરીના દિવસે શાક બનાવવાનું મહત્વ આદર્શ માન્યતાઓ અને આધ્યાત્મિક દ્રષ્ટિએ ખૂબ મહત્વપૂર્ણ ગણાય છે. ખાસ કરીને તે શાક જે પ્રકૃતિના ઔષધીય ગુણોથી ભરપૂર હોય, સમૃદ્ધિના પ્રવેશદ્વાર તરીકે માનવામાં આવે છે. વર્ષના પ્રથમ દિવસે બનતી વાનગીઓ માત્ર પેટ ભરવા માટેની નથી હોતી, તે તમારા ઘરના કલ્યાણ માટે એક શુભ પ્રારંભ પણ છે. જો મીઠું રીંગણ શાક તૈયાર કરવામાં આવે, તો તેને આધ્યાત્મિક મહત્વ ખૂબ ઊંડું છે. રીંગણ એ પૃથ્વી તત્વનું પ્રતીક છે અને તેની મીઠાશ ઘરમાં શાંતિ તથા પ્રેમનો પ્રસાર કરે છે. શાસ્ત્રોમાં જણાવાયું છે કે રીંગણમાં એવી વિશિષ્ટ શક્તિ છે જે નકારાત્મકતાને દૂર કરવા અને ઘરના વાતાવરણમાં સંતુલન લાવવા મદદ કરે છે. જ્યારે એક જાન્યુઆરીએ આ શાક મીઠા મસાલાઓ સાથે શાંતિપૂર્ણ માનસિકતા સાથે તૈયાર કરવામાં આવે છે, ત્યારે તે ઘરના લોકોના મન અને શરીર પર સકારાત્મક અસર પાંદરે છે. આ શાક ઘરના મોટાઓ માટે સન્માનનો પ્રતીક અને લઘુઓ માટે આશીર્વાદરૂપ બને છે. આ ઉપરાંત, જો શાક બનાવતી વખતે ઘરના તમામ સભ્યો સાથે પ્રાર્થના કરવામાં આવે અને ભોજનને ભગવાન લક્ષ્મીને અર્પણ કરવામાં આવે, તો તે અખંડ સુખ અને ધન લાવવાનો માર્ગ બને છે. મીઠા રસોઈનો સુગંધ ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ કરે છે અને નકારાત્મક શક્તિઓને દૂર કરવા માટે અસરકારક છે. આ વાનગીને બનાવતી વખતે શુભ મુહૂર્તમાં શાંતિથી મનોકામનાઓ વ્યક્ત કરીને ભોજન તૈયાર કરવું જોઈએ. શાસ્ત્રો કહે છે કે દર વર્ષે જન્મતારક દિવસ અથવા નવા વર્ષની શરૂઆત એવા કાર્યથી થવી જોઈએ જે ઘરના ભવિષ્ય માટે શુભ છે. આ શાકમાં માત્ર સ્વાદ જ નહીં, પરંતુ ઘરના દરેક સભ્ય માટે એકતાનું ભાવનાત્મક મહત્વ પણ છે. જ્યારે આ શાકના દરેક ઘટકનો ગુણ જાણીને તે પ્રેમ અને શ્રદ્ધાથી તૈયાર થાય છે, ત્યારે તે માત્ર ભોજન નથી રહેતું, પણ આધ્યાત્મિક અને માનસિક ઉન્નતિ માટેનો માર્ગ બની જાય છે.
આ રીતે એક જાન્યુઆરીએ આ શાક ઘરમાં બનાવવાથી તમારા ઘરના દરેક ખૂણામાં સુખદ શાંતિ અને લક્ષ્મી માતાનું વાસ સુનિશ્ચિત થાય છે. મીઠું રીંગણ શાક તેના સ્વાદ, પરંપરા અને આદર્શ માન્યતાઓ માટે અત્યંત પ્રસિદ્ધ છે. શાસ્ત્રોમાં મીઠા શાકને શુભ અને પવિત્ર માનવામાં આવે છે, ખાસ કરીને નવા વર્ષની શરૂઆત માટે. રીંગણ એક એવી શાકભાજી છે જે પ્રકૃતિના તમામ પાંચ તત્વોનો સમન્વય ધરાવે છે અને તેનું મહત્વ માત્ર આહાર સુધી મર્યાદિત નથી, પરંતુ આધ્યાત્મિક ઉન્નતિ માટે પણ તે વિશિષ્ટ છે. રીંગણ એક ઔષધીય ગુણ ધરાવતી શાકભાજી છે, જે આરોગ્ય માટે ઘણી અસરકારક છે. તે પાચનતંત્રને મજબૂત બનાવે છે અને શરીરમાંથી ઝેરી તત્વોને દૂર કરવાનું કાર્ય કરે છે. રીંગણમાં રહેલ વિટામિન અને પોષક તત્વો શરીરના તંત્રોને સાબિત કરે છે અને મગજને શાંતિપૂર્ણ બનાવે છે. આ મીઠું શાક જે પ્રેમથી તૈયાર થાય છે, તે કુટુંબિક બાંધણને મજબૂત બનાવે છે અને ઘરના લોકોમાં પ્રેમ અને સહકારની ભાવનાને ઊંડો કરે છે. મીઠું રીંગણ શાક માત્ર શાસ્ત્રોક્ત વિધિ માટે મહત્વપૂર્ણ નથી, પરંતુ ભારતીય રસોઈના ગૌરવરૂપે પણ ઓળખાય છે. શાસ્ત્રોમાં એવો ઉલ્લેખ છે કે રીંગણ ભોજનમાં તેની મીઠાશ અને પાચક ગુણોથી ઘરના વાતાવરણને પવિત્ર બનાવે છે. નવા વર્ષની શરૂઆત આ શાક સાથે કરવાથી ઘરમાંથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને ધનના માર્ગો ખુલ્લા થાય છે. આ શાકમાં મીઠાશ ઉમેરવી એક આધ્યાત્મિક પ્રતીક છે, જે દર્શાવે છે કે જીવનમાં મીઠાશ હોય તો સંસાર સુખમય બની શકે છે. મીઠું રીંગણ શાક બનાવતી વખતે તેમાં ઉમેરવામાં આવતા મસાલા અને સામગ્રીને શાંતિ અને સકારાત્મક ઉર્જાથી બનાવવી જોઈએ. આ વાનગીને તૈયાર કરતી વખતે ભગવાન લક્ષ્મીને સ્મરણ કરવું અને મનોકામનાઓ વ્યક્ત કરવી શુભ માનવામાં આવે છે. રીંગણની માદક સુગંધ અને મીઠા સ્વાદ ઘરના દરેક ખૂણામાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ કરે છે. આ શાક ભગવાન લક્ષ્મી માટેના ખાસ પ્રસાદ તરીકે પણ જાણીતી છે. તેના પાચક ગુણ શરીરને મજબૂત બનાવે છે અને મગજને શાંતિ આપે છે, જે ઘરના દરેક સભ્યના જીવનમાં સંતુલન લાવવા માટે મહત્વપૂર્ણ છે. મીઠું રીંગણ શાક તૈયાર કરવામાં આવતી પરંપરા એ ભારતીય સંસ્કૃતિમાં ઘરની પ્રાથમિકતા અને પરમાર્થ માટે શ્રદ્ધા દર્શાવે છે. આ રીતે મીઠું રીંગણ શાક માત્ર રાંધણશૈલીનો એક ભાગ નથી, પરંતુ તે સંસાર માટે એક શ્રેષ્ઠ પ્રારંભનું પ્રતીક છે, જે ઘરના સમૃદ્ધિ માટેનું દરવાજું ખોલે છે.
શાસ્ત્રોમાં દરેક કૃત્યના પાછળના તત્વો અને મહત્વ પર ભાર મૂકવામાં આવ્યો છે. આ મહત્તા માત્ર આધ્યાત્મિક ચિંતન સુધી મર્યાદિત નથી, પરંતુ આચરણમાં પણ તેને જીવંત કરવું જરૂરી માનવામાં આવે છે. શાસ્ત્રો જણાવે છે કે નવા વર્ષની શરૂઆત શુભ કાર્યથી કરવી જોઈએ, કેમ કે વર્ષનો પ્રથમ દિવસ તે જ ઊર્જા પ્રસારિત કરે છે જે આખું વર્ષ ઘરમાં અને જીવનમાં પ્રવર્તમાન રહે છે. શાસ્ત્રોક્ત મહત્તા અનુસાર નવા વર્ષના પ્રારંભે ઘરમાં ખાણીપીણી માટે એવી વસ્તુઓ તૈયાર કરવી જોઈએ જે પવિત્રતાનું પ્રતીક બને અને તેમાં પૃથ્વી, પાણી, આગ, હવા અને આકાશના પાંચ તત્વોની ઉર્જાનો સંચાર થાય. એવું માનવામાં આવે છે કે જ્યારે આ તત્વોને આધારે ભોજન તૈયાર થાય છે, ત્યારે તે ઘરના દરેક સભ્યના મન અને શરીર પર સકારાત્મક અસર કરે છે. આ શાક ભોજન માત્ર પેટ ભરવા માટે નથી, પરંતુ તે આરોગ્ય, શાંતિ અને સમૃદ્ધિ લાવવાનું એક માધ્યમ બને છે. શાસ્ત્રોમાં મીઠા શાકના પોષક તત્વોને મહત્વ આપવામાં આવ્યું છે. મીઠાશ મનમાં આનંદ અને શાંતિ લાવે છે, જ્યારે મસાલાઓ જીવનના રસને પ્રદર્શિત કરે છે. એવું કહેવામાં આવે છે કે આ શાક ઘરમાં સ્વાદ સાથે સુખદ અનુભૂતિ અને મીઠાશ પેદા કરે છે, જે પરિવારના સભ્યો વચ્ચેના સંબંધોને મજબૂત બનાવે છે. શાસ્ત્રોમાં એવો ઉલ્લેખ છે કે નવા વર્ષની શરૂઆત મીઠા અને પવિત્ર શાકથી કરવાથી ઘરમાં લક્ષ્મી માતાનું સ્થાયી વાસ થાય છે. ખાસ કરીને મીઠું રીંગણ શાકના શ્રદ્ધાળુ ભાવથી બનાવવામાં આવતી પરંપરા એ લક્ષ્મી પ્રસન્ની માટે શ્રેષ્ઠ ઉપાય છે. રીંગણને પૃથ્વી તત્વનું પ્રતીક માનવામાં આવે છે, જે ઘરના સ્થાયિત્વ અને સમૃદ્ધિના મંગલકારક સંકેત આપે છે. પરંપરાગત માન્યતાઓ મુજબ, જ્યારે આ શાક મીઠા મસાલા અને શાંતિપૂર્ણ ઉદ્દેશ્ય સાથે બનાવવામાં આવે છે, ત્યારે તે કુદરતી શક્તિઓને આમંત્રિત કરે છે, જે ઘરના દરેક ખૂણામાંથી નકારાત્મક શક્તિઓને દૂર કરે છે. શાસ્ત્રોમાં આ શાકને એના તટસ્થ ગુણો માટે પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, કારણ કે તે જીવનમાં તટસ્થતા અને સંતુલન લાવવાનું કાર્ય કરે છે. આ સાથે શાસ્ત્રોમાં સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું છે કે નવા વર્ષની શરૂઆતમાં તૈયાર કરેલા ભોજનમાં મીઠાશ હોવી ખૂબ જ જરૂરી છે. મીઠાશ એ જીવને આકર્ષિત કરવાનું તત્વ છે, જે ઘરના સભ્યોમાં પ્રેમ, એકતા અને સમજૂતીનું વાતાવરણ ઊભું કરે છે. મીઠા શાકની આરામદાયક સુગંધ ઘરમાં સકારાત્મક ઉર્જાને પ્રેરિત કરે છે અને આ મહાન કાર્ય માટે પૂજાપાઠના મહત્વ પર પણ ભાર મૂકવામાં આવ્યો છે.
વર્ષના પ્રથમ દિવસે આ શાકનું તૈયાર થવું એ આધ્યાત્મિક રીતે અત્યંત મહત્વપૂર્ણ છે, કેમ કે આ દિવસનું દરેક કાર્ય ઘરના ભાગ્યને આકાર આપે છે. શાસ્ત્રો સૂચવે છે કે મીઠું રીંગણ શાક ઘરના દરેક સભ્યના જીવનમાં સંતુલન લાવવાનું કામ કરે છે અને ધન તથા સમૃદ્ધિના પ્રવાહને વધારી શકે છે. આ શાક માત્ર રસોઈ નથી, પરંતુ ઘરના નસીબને ચમકાવનાર એક આધ્યાત્મિક ક્રિયા છે. આશા છે કે તમને આ જાણકારી ગમી હશે અને નવા વર્ષના પ્રથમ દિવસે તમે આ શાક જરૂર બનાવશો. ભગવાન લક્ષ્મીનું આશીર્વાદ મેળવવા માટે આ પ્રકારની વિશેષ રેસિપીઓને જીવનમાં અપનાવવી જોઈએ. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરીને તમારી પ્રતિભાવ જરૂર આપો. આ રીતે મીઠા સંબંધો અને સમૃદ્ધિ સાથે નવું વર્ષ ઉજવીએ. જય માં લક્ષ્મી.